એનો મથુરામાં પ્રભુનું પ્રાગટ્ય થયું અને લીલા કરવા માટે પ્રભુ ગોકુળમાં પહોંચી ગયા છે. અને પરમાત્મા ગોકુળમાં લીલા કરવા માટે પહોંચ્યા. આ સંસારના લાખો કરોડો ગામડા છોડી અને ગોકુળમાં શું કામ ગયા? બોલે એટલા માટે કે ત્યાં ગોપીઓ રહેતી હતી. ગોપી એટલે એક જાતનો ભાવ છે, ગોપી નામનો એક જાતનો પ્રેમ છે, ગોપી પ્રેમ. એ પ્રેમનું નામ ગોપી છે, એ ભાવનું નામ ગોપી છે. હું તમને બે ત્રણ વ્યાખ્યા કરું ગોપી શબ્દની. પહેલો અર્થ તો એ થાય ગોપી શબ્દનો, આ ગો એટલે ઇન્દ્રિય અને પી એટલે પાન કરવું. પોતાની તમામ ઇન્દ્રિયોથી સતત કથામૃતનું પાન કરે એનું નામ છે ગોપી. એને કથા સાંભળવા મળે તો કાંઈ માગે જ નહીં. કથા જેનું જીવન છે અને કથા માટે જે જીવે છે એનું નામ ગોપી છે. ગોપીઓને કથા કેટલી પ્રિય હતી, કેવી પ્રિય હતી. એક વખત ગોપીઓએ કથાને અમૃત કહી દીધી. અમૃત, એ ભગવાન તમારી કથા અમૃત છે. આમ કહેવાય નહીં. કથામાં અને અમૃતમાં બહુ ફેર છે, બહુ ફેર છે. અમૃતની કોઈ કિંમત નથી. તવ કથા અમૃતમ, અમૃત અમૃત છે ને એ માણસને લાંબુ આયુષ્ય આપે, પણ નિર્ભય નહીં બનાવે. આ કથા છે માણસને અભય બનાવે છે. સ્વર્ગનો અમૃત વખતે સ્વર્ગ આપી શકે, તમને પ્રભુ ન આપી શકે. આ કથા પરમાત્માનું દર્શન કરાવે. એટલે અમૃત અને એમાં બહુ અંતર છે. એટલા માટે તો ભાગવતમાં માતમમાં અમૃતને ઠુકરાયું છે ને. દેવતાઓના અમૃતને ઠુકરાવીને રાજા પરીક્ષિત કથા પીવે છે, કથાનું પાન કરે છે.